સમગ્ર ભારત સાથે ગુજરાત અને સુરેન્દ્રનગર લોકસભા બેઠકની મતગણતરી યોજાઈ, જેમાં સુરેન્દ્રનગર બેઠક ઉપર ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાનો ભવ્ય વિજય થયો. સુરેન્દ્રનગરની આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી કેસી સંપતના સીધા માર્ગદર્શન હેઠળ યોજાયેલી મતગણતરીમાં શરૂઆતથી જ દરેક રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા આગળ લીડ કરતા જોવા મળ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત. સવારે આઠ વાગ્યે સુરેન્દ્રનગર બેઠક પરના કુલ ચૌદ ઉમેદવારના ભાવિ એક પછી એક ખુલતા ગયા અને આખરે ચંદુભાઈનું ભાવિ ચમકી ગયું. ઝાલાવાડની જનતાએ તેમને આશરે બે લાખ સાઠ હજાર કરતાં વધુ લીડથી વિજયી બનાવ્યા. પોતાની જીતની પ્રતિક્રિયા આપતા તેમણે જણાવ્યું કે,
સાહેબ, શું કહેશો? ત્રીજી વાર સુરેન્દ્રનગરમાં હેટ્રિક છે એ થઈ છે.
આજે જ્યારે બે હજાર ચોવીસ દેશની લોકસભાની ચૂંટણીનું પરિણામ આપણા સુરેન્દ્રનગર મત વિસ્તારનું પણ આવી ગયું છે, ત્યારે પ્રથમ તો આ પરિણામ પહેલાં હું આપના મીડિયાના માધ્યમથી એ કહેવા માગું છું કે રાજકોટમાં જે ઘટના બની છે એ ઘટનાનું અમને પણ, ભારતીય જનતા પાર્ટીને અને ખુદ મને ઉમેદવાર તરીકે પણ ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ જીત જ્યારે મારી થવાની છે ત્યારે આ જીતનો પાર્ટીના આદેશ અનુસાર અને અમારી બધાની સંગઠનની લાગણીને પણ એવી છે કે આપણે આ જીતનો જશ્ન નહીં મનાવીએ, કારણ કે જે ઘટના બની છે ખરેખર ખૂબ જ ગંભીર દુર્ઘટના છે. અમારી સંવેદનાઓ એમના મૃતકો સાથે છે, એમના પરિ
શ્રી રામ, જય જય શ્રી રામ. સરસ, ધન્યવાદ.